અમરેલી જિલ્લામાં ગ્રામીણ ગામડાઓમાં પરપ્રાંતિયોના વધુ વસવાટને કારણે ગુન્હાખોરી પણ વધી રહી છે. હત્યા, ચોરી, લૂંટ જેવી ગંભીર ઘટનાઓમાં પરપ્રાંતીય ખેત મજૂરો આવી ઘટનાઓને અંજામ આપતા હોય ત્યારે અમરેલી જિલ્લામાં એક મહિલા સરપંચ આ પરપ્રાંતીય મજૂરોના પરિવાર સાથેના રજિસ્ટ્રેશન કરીને ગુન્હાખોરી અટકાવવાની નવતર પહેલ પોલીસના સહયોગથી કરી હતી. ત્યારે આ ગુન્હાખોરી અટકાવવાની નવતર પહેલ શું છે, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાનું જીરા ગામ. જીરા ગામની વસ્તી આઠ હજાર છે, પણ હાલ ગામમાં બારસો જેટલા જ વ્યક્તિઓ વસવાટ કરે છે. મોટેભાગે વયોવૃદ્ધો જ જીરામાં જમીનો હોવાથી રહેતા હોય, જ્યારે યુવાનો બધા મહાનગરોમાં વસવાટ કરે છે. જ્યારે ગામમાં ચૌદસો જેટલા ખેડૂત ખાતેદારો છે, જેના કારણે આ ખેતી કામમાં મોટેભાગે પરપ્રાંતીય મજૂરો પર ખેતી નિર્ભર રહી હોય ત્યારે પંદરસો જેટલા પરપ્રાંતીય મજૂરો જીરામાં વસવાટ કરે છે. ત્યારે અમરેલી જિલ્લાના અનેક ગામોમાં વયોવૃદ્ધોને માર મારી ચોરી, લૂંટ અને હત્યા જેવી ગંભીર ઘટનાઓ અગાઉ ઘટી હોય ત્યારે વયોવૃદ્ધોનેની ચિંતા ગામની શિક્ષિત મહિલા સરપંચને એક વિચાર આવ્યો ને જીરા ગામના તમામ પંદરસો જેટલા પરપ્રાંતીય ખેતમજૂરોના આધાર કાર્ડ, ફોટો સાથે રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરીને લગભગ આઠસો જેટલા રજિસ્ટ્રેશન થયા. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, અમરેલી.
આ સાવરકુંડલા તાલુકાનું જીરા ગામ, જેમાં હું સરપંચ, મારું નામ દક્ષાબેન ચોડવડિયા છે. અને અમારા જે મોટી મોટા ભાગના લોકો છે એ અત્યારે બહાર લે છે હાલમાં, અને અત્યારે અમારે અહીંયા મોટી ઉંમરના લોકો રહે છે. અને જે પરપ્રાંતિ છે, જે મજૂર લોકો છે, અત્યારે અમારે હાલમાં પંદરસોથી આ પંદરસો જેટલા તો અહીંયા રહે જ છે. અને બાકી અમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જે અત્યારે જૂના છે એનું રજિસ્ટ્રેશન કર્યું છે, અને હાલ જે નવા આવશે એનું પણ અમે રજિસ્ટ્રેશન કરવાના છીએ. અને જે અમરેલી જિલ્લામાં મને એવું લાગે છે કે મેં અહીંયા એક મહિલા સરપંચ તરીકે એક પહેલ કરી છે, જે અમે અમરેલી જિલ્લામાં અલગ અલગ જે ગુનાઓ બને છે, મર્ડરો બને છે, જેવા કે ચોરીના બધા અલગ અલગ કિસ્સાઓ બને છે, એ ન બને એટલા માટે મેં અમારા ગામમાં એક પહેલ કરી છે કે રજિસ્ટ્રેશન થાય અને હું એ રજિસ્ટ્રેશન મારા ગ્રામ પંચાયતમાં નિભાવું છું.
આજરોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા વિસ્તારના જીરા ગામે અમે રાત્રિ સભામાં પધારેલ છે. આજરોજ જણાવવામાં બહુ હર્ષની લાગણી છે કે છેલ્લા કેટલાક સમયથી જિલ્લા પોલીસ તરફથી આપણા અમરેલી વિસ્તારમાં જે અલગ અલગ પ્રદેશના, મુખ્યત્વે દાહોદ, પંચમહાલ અને મધ્યપ્રદેશના અમુક જિલ્લાના મજૂર વર્ગ અહીંયા રહીએ છે, એમની એક રજિસ્ટ્રેશન લોકલ પંચાયત પાસે એમનું એક રેકોર્ડ હોવું જોઈએ, જેમાં એમનું નામ, સરનામું, કોના રેફરન્સથી એ આવેલા છે, એનું ગામનું નામ, સરનામું અને ત્યાં એના પરિચિત લોકો. જેથી કરીને જિલ્લામાં આપ સૌ જાણો છો જિલ્લાની ગુનાની જે પરિસ્થિતિ છે, ભૂતકાળમાં પણ ઘણા બધા ગુના જે બનેલા છે, તો એ ગુનામાં ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકો સંડોવાયેલા સામે આવેલ હતા અને એક બહુ સારી એવી ઝુંબેશ જિલ્લા પોલીસ તરફથી અને મને ગર્વ છે કે આ જીરા ગામ તરફથી શરૂઆત કરવામાં આવેલ છે. જીરા ગામના સરપંચશ્રીએ બહુ સારી રીતે આ ગામના તમામ મજૂરોનું એક રેકોર્ડ કરીને એ રેકોર્ડ પંચાયત ઓફિસે રાખેલ છે, જેથી કરીને અત્રે જે મજૂર આવે છે પોતાના રોજીરોટી માટે એ શાંતિથી એ મજૂરી કરે, પરંતુ બીજા કંઈ ઉપદ્રવે ના કરે, ગામમાં ગામના જ એક નાગરિક તરીકે રહે. એ તમામ જિલ્લાના ગામો માટે એક આદર્શ રહેશે એવું મારું માનવું છે.